હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું તુવેર મુઠિયાનું શાક. તો લીલી તુવેર અને જે આપણે ઊંધિયાની અંદર નાખીએ છીએ એ મુઠિયાને આપણે એડ કરીને અને લીલી તુવેર અને મુઠિયાનું શાક આપણે બનાવીએ છીએ. તો ચાલો જોઈએ આપણે લીલી તુવેર અને મુઠિયાનું શાક. દાણા મુઠિયાનું શાક બનાવવા માટે અહીંયા આપણે તુવેરના દાણા લીધા છે. મેં ફ્રેશ તુવેરના દાણા લીધા છે, તમે ફ્રોઝન કરેલા પણ લઈ શકો છો. તો આ પાંચસો ગ્રામ તુવેર લઈ અને ફોલીને મેં દાણા લઈ લીધા છે, દેશી તુવેર છે. અને અહીંયા મેં લીધા છે આપણે જે ઊંધિયામાં નાખીએ છીએ ને એ મુઠિયા, અને એક ટામેટાને હાવ ઝીણું ચોપ કરી લીધું છે, એક ટામેટું લીધું છે. તો આપણે દાણા મુઠિયાનું શાક બનાવવાનું છે. તો ચાલો આનો હવે આપણે વઘાર કરીશું. તો જો આપણે અહીંયા કુકરમાં તેલ મૂકી દીધું છે, તેલ આપણું ગરમ થઈ ગયું છે. મેં ત્રણ મોટી ચમચી તેલ લીધેલું છે. એમાં આપણે રાઈ એડ કરીશું અને રાઈને સરસ રીતે આપણે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય પછી આપણે એમાં એક મરચું અને તમાલપત્ર, આ બે જ વસ્તુ નાખવાની છે, બીજા કોઈ મસાલા નાખવાના નથી. તો એ બે વસ્તુ આપણે એમાં સરસ રીતે ફૂટવા દઈશું. આટલી બધી વાત થોડું રહેવા દેવાય એમ મનતાને.
એ તો કટ થઈ જાય ભાઈ, બંધ નહીં થતું અત્યારે, અડતું નહીં સ્ક્રીન ઉપર. હું કટ કરી નાખીશ. ગેસ નતો બંધ કરો.
એટલે એટલે
હમ.
હવે આપણે જો તેલ આપણું રાઈ સરસ ફૂટી ગઈ છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આ ટામેટાને જે ચોપ કરેલું છે એનો વઘાર કરીશું. અને હવે એમાં આપણે સૌપ્રથમ આ જે તુવેરના દાણા છે એ એડ કરી દઈશું તેલમાં, એટલે દાણા સરસ તેલમાં ચડી જાય. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી અને રૂટીન મસાલા કરીશું. તો એમાં સૌપ્રથમ આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું આપણે ઓછું એડ કરીશું, કેમ કે આપણે જે મુઠિયા લીધા છે એ મુઠિયામાં પણ મીઠું હોય છે. હવે એમાં આપણે ધાણા જીરું એડ કરીશું. એમાં આપણે હળદર એડ કરીશું અને સૌપ્રથમ એને સરસ રીતે આપણે હલાવી દઈશું. હવે આપણે એમાં લાલ મરચું એડ કરીશું.
તો લાલ મરચું તમે તમારા ઘેરે જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે નાખી શકો છો. અને આને આપણે સરસ રીતે તેલમાં ચડવા દઈશું. જો આપણી તુવેર સરસ તેલમાં ચડી ગઈ છે. હવે એમાં આપણે થોડું પાણી નાખીને અને એને ઉકળવા દઈશું. પાણી તુવેર પૂરતું જ નાખવાનું છે, કેમ કે મુઠિયામાં હવે પાણી તળાઈ ગયા છે એટલે મુઠિયા પાણી ઓછું શોષે છે, તો આપણે એ પ્રમાણે પાણી એડ કરીશું. તો મેં અહીંયા પોણો ગ્લાસ પાણી લીધું છે અને એને ઉકળવા દેવાનું છે. જો આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. આપણે જે પાણી એડ કર્યું હતું ને એ ગરમ થઈને ઉકળવા માંડ્યું છે. હવે એનામાં આપણે આ મુઠિયા જે છે તે એડ કરી દઈશું. આ મુઠિયાની રેસીપી મેં ઉપર વિડીયોમાં મૂકેલી છે, ઊંધિયું બનાવ્યું હતું ત્યારે આપણે જે ઊંધિયામાં મુઠિયા નાખીએ છીએ ને એ જ મુઠિયા બનાવ્યા છે અને એ જ મુઠિયા હું શાકમાં એડ કરું છું. આ રીતે આપણે જો આટલી આવી રીતે ગ્રેવી રહીએ અને પછી આપણે આને કુકરને બંધ કરી દઈશું અને ત્રણ વિસલ વગાડશું અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. તો જો આપણા કુકરમાં ત્રણ સીટી વાગી ગઈ છે અને આપણે હવે ખોલીને જોઈ લેશું આપણું શાક કેવું બન્યું છે. તો જો એકદમ લાગે છે ને મસ્ત, એકદમ સરસ લાગે છે અને ઊંધિયું ખાતા હોય ને એવું લાગે છે, ભલે ખાલી તુવેર દાણા જ હોય છે અંદર, પણ ઊંધિયું ખાતા હોય ને એવું શાક લાગે છે. તો ચાલો આપણે આને સર્વ કરીશું. તો તૈયાર છે આપણું દાણા મુઠિયાનું શાક અને ખૂબ જ ટેસ્ટી થઈ બન્યું છે. હવે એમાં આપણે લીલા ધાણા ભભરાવીશું અને ખૂબ જ સરસ લાગે છે. તમે પણ આ રીતે એક વખત ઘેરે દાણા મુઠિયાના શાકની ટ્રાય કરજો અને પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને મારું આ દાણા મુઠિયાની શાકની રેસીપી કેવી લાગી. જો તમને મારી આ શાકની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.